ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારાપર ગામે આજે બે પક્ષો વચ્ચે મારામારીની લોહિયાળ ઘટના બની હતી. આ અથડામણમાં બંને પક્ષોના કુલ ૪ લોકોની ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘાયલો પૈકી એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હોવાથી તેમને તળાજાની ખાનગી હોસ્પિટલમાં વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યા હોવાનું સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળ્યું છે. મારામારી કયા કારણોસર સર્જાઈ હતી તેનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે અને સત્ય હકીકત પોલીસ તપાસ બાદ જ બહાર આવશે.
મારું નામ મકવાણા વિપુલભાઈ હરજીભાઈ. મારો ભારાપરા. બનાવ એવો બન્યો કે હું બે ભાઈ અમે અમારા એટલો છેડો છે ને ઊભા, ત્યાં અમારા કાકાનો છોકરો આવ્યો દારૂ પીને, તઈ કે તે હું કેમ ઊભા, બરોબર. પછી અમને બેને એ કે ઘરે ખમા આવી એમ. પછી પેલા મારા કાકા આવ્યા પાઇપ લઈને, પછી મારા કાકાનો છોકરો જગદીશભાઈ આવ્યો, એ તલવાર લઈને આવ્યો, બે ઘા કર્યા, મને વાગ્યું છે, મારા ભાઈને વાગ્યું. પછી એમ કીધું કે મારો ભાઈ આર્મીમાં છે, હું તમને જોઈ લઈશ. મારા મોટો ભાઈ આર્મીમાં છે કે નહીં, એટલે મને હવા હોય તો ખરી જ ને એમ. એટલે તલવાર લઈને આવ્યો. પછી મારા કાકી આવ્યા, હંસાબેન, સુરેશભાઈ, પછી નાની દીકરી શિલ્પાબેન આવ્યા, પછી એની નાના ભાઈની વહુ અને મોટા ભાઈની વહુ બે આવ્યા. પછી અમને બધા માર્યા. અમારો કઈ વાઘ હવે છે નહીં, પણ પછી નાના ભાઈને મારા એ કે આપ કેમ બોલે એમ, બરોબર. તો મેં કીધું બે માવો ખાવા ઉભા રહ્યા અમે, એમ મને કે ને બે મારવા માંડ્યા. અમારી પાસે હથિયાર હતા નહીં. મારા કાકા મારા કાકીને દાંતું લઈને આવ્યા, પછી જગદીપભાઈ તલવાર હતી, એમ કરીને અમને બે માર્યા, બે ત્રણ ચાર ઘા કર્યા. મને પગમાં વાગેલું છે અહીંયા, મારા ભાઈને અહીંયા વાગ્યું, મને બે ઘા કરેલા છે તલવારના, અને એક આંગળી ઉપર આવેલો છે, પછી એક કોણીમાં આવેલો છે.
તમારા ભાઈનું શું નામ?
મારા ભાઈ વિજયભાઈ હરજીભાઈ મકવાણા.
એને ક્યાં ક્યાં વાગ્યું?
એને માથામાં વાગેલું છે, મૂંઢમાર, બરોબર. અને આખે તલવારનો ઘા છે આખો, અને પછી હાથમાં વાગેલું છે એને. અને પહેલેથી માંદો હતો જ તે, એને પ્લાસ્ટર આવ્યું હતું, શિપમાં કામે જાય છે, એને પગ મોડાઈ ગયેલો હતો, ફ્રેક્ચર આવેલું છે, એના મહિનો થયો. તો એ કે એમ થયું.
કરવાનું?
હા, પોલીસ કેસ કરવાનું છે.